રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાને સિંચાઈનું પાણી કેનાલ મારફત આપનાર કેનાલમાં મસ્ત મોટા ગાબડા અને કેનાલ સફાઈ વગર અને રિપેરિંગ કર્યા વગર પાણી છોડવામાં આવતા ખેડૂતો હેરાન પરેશાન થવા પામ્યા છે. ધોરાજી તાલુકાને સિંચાઈ માટે ભાદર બે ડેમ સિંચાઈ વિભાગ દ્વારા ખેડૂતોને કેનાલ મારફત પાણી આપનાર કેનાલમાં મસ્ત મોટા ગાબડા પડી ગયા છે અને આ કેનાલની કોઈ પણ સાફ સફાઈ કર્યા વગર અને કેનાલનું રિપેરિંગ કામ પણ કરવામાં આવતું નથી અને ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી છોડી દેવામાં આવી રહ્યું છે. તેને લઈ ખેડૂતો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો કેનાલમાંથી ખેડૂતોને પોતાના ખેતરમાં પાણીનું સિંચાઈ માટે જોઈતું હતું, પમ્પિંગ દ્વારા ખેડૂતોને આ પાણી લેવું પડતું હોય છે, પણ આ કેનાલમાં ગાબડા અને સાફ સફાઈ ન કરવાથી પંપમાં કચરો અવારનવાર ફસાઈ જાય છે અને પંપ પણ બગડી જાય છે અને છેવાડાના ખેડૂતો સુધી આ પાણી ક્યારેક ક્યારેક પહોંચતું નથી. તો આ કેનાલમાં જ્યારે વધુ કચરો અને ગાબડાઓ પડી જવાથી કેનાલમાં પાળાઓ પણ તૂટી જાય છે અને આ પાણી ખેતરોમાં ભરાઈ જાય ત્યારે પાકોને નુકસાન પણ થાય છે. તો ક્યાંક એવું પણ બને છે કે છેવાડાના ખેડૂતો સુધી આ પાણી પહોંચતું ન હોય અને ખેડૂતો પાણી પોતાના ખેતરમાં સિંચાઈનું પાણી લઈ પણ ન શકતા હોય, ત્યારે આ ખેડૂતોને આ બાબતે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સિંચાઈ વિભાગ દ્વારા કેનાલની સાફ સફાઈ અને રિપેરિંગ કરવા માટે ફક્ત કાગળ ઉપર લાખો રૂપિયાનો ખર્ચો દેખાડવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ખેડૂતો દ્વારા આ કેનાલ સત્વરે રિપેરિંગ કરવામાં આવે અને સાફ સફાઈ કરવામાં આવે અને ત્યારબાદ જ પાણી કેનાલ મારફત છોડવામાં આવે, જેથી ખેડૂતોને ખુશ રિપીટ જેથી ખેડૂતોને મુશ્કેલી ન પડે તેવી માંગ કરવામાં આવી રહી છે.
ધોરાજી શહેર નજીક ભાદર બે ડેમ આવેલ છે. આ ડેમ મારફત જે કેનાલ બનાવવામાં આવી છે એના મારફત ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવા માટે આ કેનાલનો ખેડૂતો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે ભાદર બે ડેમની જે સિંચાઈ યોજના છે કેનાલને રિપેરિંગ કર્યા વગર પાણી આપી દેવામાં આવ્યું છે. આ કેનાલની અંદર અનેક જગ્યાએ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે અને ખાસિયત આ કેનાલની એવી છે કે ખેડૂતો આ કેનાલ મારફત પમ્પિંગ કરીને પાણી લેવાની જોગવાઈ કરવામાં આવેલ છે. ત્યારે ખેડૂતો પાણી લેવા માટે જ્યારે મોટર કેનાલની અંદર મૂકે છે તો એની અંદર કચરો ભરાઈ જાય છે. અનેક જગ્યાએ મોટા મોટા ગાબડા હોવાને કારણે કેનાલ તૂટવાનો ભય રહે છે. ખેડૂતોને જે સિંચાઈ માટે પૂરતું પાણી જોઈએ એ પાણી પણ પહોંચતું નથી અને તંત્ર દ્વારા માત્ર લાખો રૂપિયાનો ખર્ચ કાગળ ઉપર કરવામાં આવી રહ્યો હોય તેવું અમને લાગી રહ્યું છે. અમારી માગણી છે કે આ કેનાલની અંદર જે ઠેર ઠેર ગાબડાઓ પડ્યા છે ગાબડાઓ પૂરવામાં આવે અને કેનાલને રિપેરિંગ અને સફાઈ કર્યા બાદ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તેવી જોગવાઈ કરવામાં આવે અને જો એની પાછળ ખર્ચ કરવામાં આવ્યો હોય તો એની તપાસ કરીને જવાબદાર સામે કાર્યવાહી કરવામાં આવે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.